jay shree ram, jay mataji. શારદીય નવરાત્રી એટલે કે આસો નવરાત્રીના 9 દિવસમાં દુર્ગાના જુદા જુદા રૂપની પૂજા થતી હોય છે. તેમાં આઠમા નોરતાએ માં મહાગૌરીની પૂજા કરવામાં આવે છે અને દુર્ગા અષ્ટમી પણ તે આઠમા નોરતા કહેવાય છે કે દુર્ગાષ્ટમીની પણ તે દિવસે શરૂઆત થઈ છે. દુર્ગાષ્ટમી તહેવારની પણ ત્યારે શરૂઆત થઈ છે. એટલે કે માં દુર્ગાના જુદા જુદા સ્વરૂપમાંથી આઠમા નોરતાએ માં ગૌરીની પૂજા થાય છે. વાર્તા એમ છે કે મિત્રો, જ્યારે માતા પાર્વતી એ અવતાર લઈને આવે છે પર્વતરાજ હિમાલયના ઘરે અને ત્યારબાદ એ શિવશંકરને પોતાના પતિ રૂપે પામવા માટે તપસ્યામાં બેસી જાય છે. મહાદેવ ના પાડે છે લગ્ન કરવાની અને માં પાર્વતીજી વર્ષો સુધી તપ કરવા બેસી જાય છે અને કહેવાય છે કે લાખો વર્ષ સુધી એ તપ કરે છે ખુલ્લામાં બેસીને, એટલે કે અગ્નિ, સૂર્યદેવનો અગ્નિ તે બધું તેના શરીરને બાળી નાખે છે અને અન્ન જળ વગર તે તપસ્યા કરે છે, તો તેનું શરીર એકદમ શ્યામ પડી જાય છે, એકદમ કાળું પડી જાય છે. અને લાખો વર્ષોના તપ બાદ મહાદેવ એ પાર્વતીજી સાથે લગ્ન કરવા માટે રાજી થાય છે. અને જ્યારે લગ્ન કરવા માટે રાજી થાય છે ત્યારે મહાદેવ એ માતા પાર્વતીને શુદ્ધ ગંગાજળથી સ્નાન કરાવડાવે છે અને ત્યારબાદ માં પાર્વતી જે છે એ પોતાના કાળા વર્ણમાંથી એકદમ સુંદર અને ગોરા બની જાય છે. એટલે આ આઠમી નવરાત્રિ એ માં ગૌરીની આપણે પૂજા કરીએ છીએ અને માં ગૌરીની પૂજા કરવાથી કહેવાય છે કે કુંવારી કન્યાઓને મનોવંચિત વર પ્રાપ્ત થાય છે અને જેમના લગ્ન થઈ ગયા છે તેના પતિને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે અને સમગ્ર પરિવારને દીર્ઘાયુ તંદુરસ્તી પ્રાપ્ત થાય છે એવું કહેવામાં આવે છે. એટલે કે આઠમી નવરાત્રિએ માં ના એક સુંદર સ્વરૂપની એટલે કે માં ગૌરીની પૂજા થાય છે અને કહેવાય છે કે માં પાર્વતી અને શંકર ભગવાનના સ્વરૂપને ખૂબ જ સુંદર સ્વરૂપ માનવામાં આવે છે. એવા માં ગૌરીની પૂજા આપણે આઠમા નોરતાએ કરીએ છીએ. તો મિત્રો, વિડીયો જો પસંદ આવ્યો હોય તમને તો અન્ય લોકોને શેર કરી દેજો. કમેન્ટમાં લખજો કે તમને મારા વિડીયો કેવો લાગે છે. jay shree ram, jay mataji કોમેન્ટ જરૂર કરજો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી નાખજો. મળીશું વિડીયો સાથે, ત્યાં સુધી કલ્પેશ બજરંગીના અવસરને jay shree ram, jay mataji.